ડાંગ જિલ્લાના આંગણવાડીના મકાનો ખંડેરોમાં તબદીલ થઈ રહ્યા છે. ચિચદરા ગામમાં આંગણવાડીનું મકાન ખંડેર હાલતમાં હોવાથી હેલ્પરબેનના ઘરના ઓટલે બેસીને ભણવા મજબૂર બન્યા બાળકો. પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલા ચિચદરા ગામે આંગણવાડીનું મકાન તો છે, પરંતુ ઘણા સમયથી જર્જરિત હોવાથી નાના બાળકો હેલ્પરબેનના ઓટલે બેસી ભણવા મજબૂર બની રહ્યા છે. ખરેખર વહીવટીતંત્રને શરમની વાત છે, કેમ કે ભણવા માટેના અનેક પ્રોજેક્ટો કાર્યરત છે. સરકાર દ્વારા મોટી મોટી લાખોની જાહેરાતો કરવામાં આવતી હોય છે, પરંતુ લાગતું નથી કે ડાંગ જિલ્લાનું વહીવટીતંત્ર બાળકોના અભ્યાસ માટે ચિંતિત હોઈ શકે. એવું વ્યતીત થાય છે કે વહીવટીતંત્ર આંગણવાડીના મકાનો વિશે કશું જાણતા જ ન હોય. તેવામાં ચિતદરા ગામના રહીશોએ જણાવ્યું હતું કે મતદાન માટે નેતાઓ આવે છે, સુવિધા આપવાની વાત પણ કરે છે, પરંતુ કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવ્યો નથી. કોઈ દિવસ આ જર્જરિત આંગણવાડીના મકાનની કોઈ અધિકારીશ્રીએ મુલાકાત લીધી નથી. તેવામાં કોઈ નિર્દોષ વ્યક્તિ દબાઈ જશે તેવું લાગી રહ્યું છે. તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના દિને યોજાયેલ ભૂલકા મેળામાં ડાંગ જિલ્લાના પ્રમુખ શ્રીમતી કમળાબેન ઘાઈને એ ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને મહિલા અને બાળ વિકાસના અધ્યક્ષતામાં મેળો યોજાયેલ હતો, જેમાં બાળકોના ભવિષ્યની ખૂબ ચિંતા કરવામાં આવી હતી. પરંતુ શું વાસ્તવિકતામાં ચિચદરા ગામ આંગણવાડીના મકાનની મુલાકાત લેવામાં આવશે ખરી? Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.